સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન સતી ધર્મની જય, કલ્યાણ મહારાજની જય. પૃથ્વી તણો કાગજ કરું ઓર લેખની કરું વનરાય, સારે સમુદ્ર કી શાહી કરું તો એ મારા ગુરુ ગુણ લીખ્યો ન જાય. કે તરવાર સરોવર સંત જન અને સોથા વરસે મેઘ, પરમારથને કારણે ચારો ધરિયા દે. સદગુરુ મહારાજની. સૌને મારા jaygurumaharaj. આજનો આ પાવન અને પવિત્ર એવો દિવસ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને આજે સૌ ગુરુમુખી પ્રેમી હંસો એકત્ર થયા અને સદગુરુ શ્રી કલ્યાણ મહારાજના નામનો અને એને જે આપણને ગુરુ જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનનો મહિમા ગાવા માટે આપણે ભેગા થયા છીએ. સંતો મહાપુરુષો આજ મોંઘા એવા મહામૂલા શબ્દો આપણા માટે લઈને આવશે, પોતાના અનુભવ લઈને આપણા માટે આવશે, પોતાના ગળાના ત્રણ ત્રણ કટકા કરી કરી અને ખૂબ ભાવથી પ્રેમથી આપણને એનો અનુભવ કહેશે. તો મહારાજે કીધું એમ આપણી માટલી ચત્તી રહી જાય તો આપણું કામ થઈ જશે. કેમ કે સ્કૂલમાં છોકરાઓ રમતા હોય તો એક બાળક બીજા બાળક માટે માથે બોલ નાખે ને એટલે એ બાળક માથું નીચું કરી જાય અને એ બોલ માથા ઉપરથી જતો રહે. એમ સંતો મહાપુરુષો શબ્દનો ઘા કરે ને તો આપણે માથું નીચું કરી જઈશું ને તો એ શબ્દ માથે થઈ અને વયો જશે. એટલે માથું આપણે થોડુંક ઊંચું રાખવું. આજે આ દેવભૂમિ દેવગાણા, શહીદની ભૂમિ અને ખૂબ અને ખૂબ પવિત્ર ભૂમિ, આ ભૂમિ ઉપર આજે ગુરુ મહારાજ સૌના રોમ રોમમાં પ્રગટ્યા છે, આ પ્રકૃતિમાં પ્રગટ્યા છે અને આપણા ઘટ ભીતરની અંદર એક કરુણા સ્વરૂપે પ્રગટ્યા છે. કેમ કે એ એક ખાટલો અને એ ખાટલાની અંદર બિરાજમાન આપણા ગુરુ મહારાજની વિરલ મૂર્તિ, બાજુમાં પાણીનો ભરેલો એક લોટો, એ આપણને યાદ તો આવે. કેમ કે કોઈ પણ દીકરીની માં મરી ગઈ હોય ને તો ગામમાં કોઈ પણ દીકરીની માં જ્યારે દેહ વિલય થાય ને ત્યારે એ દીકરીની પોતાની માં તો યાદ આવે. તો આપણા ગુરુ મહારાજના દેહ વિલયને આજે ચાર ચાર મહિના થઈ ગયા છે, પણ એક ક્ષણવાર માટે પણ આપણને આ વિરલ મૂર્તિ ભૂલાઈ નથી. અને આજે આ દેવગાણા આપણા સંતોએ, આ ભક્તોએ અને સમસ્ત કલ્યાણ મહારાજના ભક્ત મંડળે કલ્યાણ મહારાજને નામના દીવા કર્યા છે આજે. અને આ મૂર્તિ આપણને વધારે ને વધારે યાદ આવી છે, કેમ કે ગુરુ મહારાજે એ પુનાઈ, એ સત આપણને આપ્યું છે. આખી જિંદગીની ભજન, એની કમાણી, એ જે કાંઈ એણે સત ભેગું કર્યું હતું એ આપણને આપ્યું. અને પોતે એક નિસ્વાર્થ ભાવે કાંઈ પણ પોતાનું લીધા વગર અને કાંઈ પણ પોતાના માટે જીવ્યા વગર અને ખૂબ એટલે ખૂબ પ્રેમ અને ભાવ આપણી ઉપર વરસાવી અને આપણા બધાના હૃદયમાં વસીને ગયા છે. હવે આપણે શું કરવાનું એ આપણે જોવું છે. ભજન તો મોંઘા મૂલું આપણને આપીને ગયા છે. સાક્ષાત આપણી ભીતર બેઠેલા આપણા આત્મ રામના દર્શન એણે કરાવ્યા અને જે આપણી અંદર બેઠો એ આત્મા સ્વરૂપ અને પરમાં બેઠો એ પરમાત્મા સ્વરૂપ, એના દર્શન આપણને કરાવ્યા. એ દિવ્ય દ્રષ્ટિ આપણને આપી, એ જ્ઞાન ચક્ષુ આપણને આપ્યા. અને આપણે જ્યાં નજર કરીએ ત્યાં જ આપણને બધે ગુરુ મહારાજના દર્શન થાય છે. થોડાક દિવસ પહેલાં હું કૈલાસબેનને વાત કરતી હતી કે સદગુરુ કલ્યાણ મહારાજ તે દિવસે દેવગાણા ભૂમિ ઉપર સૂક્ષ્મ દેહે હાજર હશે. ગમે ત્યાં તમે નજર કરજો, આખો દિવસમાં કોઈના શબ્દ ઉપર, કોઈની કરુણા ઉપર, કોઈના ભાવ ઉપર ક્યાંય પણ તમને એના દર્શન થઈ જશે. કેમ કે આ સત્ય હકીકત છે. સદગુરુ પોતાના બાળક માટે આવે છે. અને મહાભારતનો કિસ્સો આપણી પાસે સામે છે કે ગુરુ દ્રોણ એ રાજર્ષિ હતા અને રાજકુમારોને વિદ્યા આપતા હતા. એકલવ્ય નામનો એક ગરીબ બાળક, એની ઈચ્છા હતી કે મારે દ્રોણ પાસેથી શસ્ત્ર વિદ્યા શીખવી છે. પોતાના પિતાને લઈ અને ગુરુકુળમાં આવે છે કે મારા બાળકને શસ્ત્ર વિદ્યા શીખવી છે, તમે મારા બાળકને આ વિદ્યા શીખવાડો. રાજર્ષિ પોતે ગુરુ દ્રોણ હતા, રાજના બાળકોને તે આ વિદ્યા શીખવાડવા માટે બંધિત હતા. એટલે એ કહે છે કે હું આ વિદ્યા તારા બાળકને નહીં શીખવાડી શકું. પણ ભેદ અંદરથી એક કટુતા પણ હતી, કેમ કે સંતની અંદર એ દિવ્ય દ્રષ્ટિ હોય છે, એ આપણી ઉપર નજર કરે તે આપણું પાણી માપી લેતા હોય છે કે આનામાં કેટલી સત છે, આનામાં કેટલી ખુમારી છે, આનામાં કેટલી જિજ્ઞાસા છે.
એટલે એ જોઈ લેશે કે આ બાળકને જો હું વિદ્યા આપીશ ને તો અર્જુન કરતાં આગળ નીકળી જશે. અને પોતે બંધાયેલા હતા એટલે ના પાડે છે, પણ બાળક એટલો તીવ્ર જિજ્ઞાસા વૃત્તિવાળો અને સદગુરુ દ્રોણ ઉપર એને એટલી બધી શ્રદ્ધા હતી ને, એટલે એણે આપણને બધાને ખબર છે કે ઝાડ નીચે એક ગારાની મૂર્તિ બનાવી અને એ મૂર્તિ આગળ સૂક્ષ્મ દેહે સાક્ષાત ગુરુ દ્રોણને મૂર્તિમાં પ્રગટ કરી અને એ બધી શસ્ત્ર વિદ્યા શીખ્યો. એક દિવસ એ કૂતરું જે ગુરુકુળમાંથી ભસતું ભસતું ત્યાં આવે છે, એકલવ્ય ત્યાં શસ્ત્ર વિદ્યા શીખતો હોય છે અને એ જોવે છે કે આ કૂતરું કેમ મારી સામે ભસે છે, અને એણે આખું બાણથી એનું મોઢું ભરી દીધું અને એવી રીતે ભર્યું કે એક મોઢામાંથી લોહીનું ટીપું પણ ન પડ્યું. અને એ કૂતરું દોડતું દોડતું જાય છે ગુરુ દ્રોણ પાસે. ગુરુ દ્રોણ એ કૂતરાને જોઈને છક થઈ જાય છે કે મેં આ વિદ્યા હજી અર્જુનને નથી શીખવાડી, મેં કોઈને નથી શીખવાડીને આ વિદ્યા મારા સિવાય કોઈ જાણતું નથી, તો આ કોણ આ વિદ્યા શીખી? અને આ કૂતરાના મોઢામાં બાણ મારી ગયું. કૂતરાની પાછળ પાછળ જાય છે. એકલવ્ય ઝાડ નીચે પોતાના ગુરુ મહારાજની મૂર્તિ સામે રાખી અને શસ્ત્ર વિદ્યા શીખતો હતો. ગુરુ દ્રોણ આપણને બધાને ખબર છે કે ગુરુ દ્રોણ પૂછે છે કે તું આ ક્યાંથી શીખ્યો? તો કે આ મારા ગુરુ મહારાજ છે. અને એની ગારાની મૂર્તિ બનાવી જોયું તો પોતાની મૂર્તિ હતી. અને આપણને બધાને ખબર છે કે અર્જુન કરતા એ આગળ ન નીકળી જાય એટલે ગુરુ દક્ષિણામાં એણે જમણા હાથનો અંગૂઠો માગી લીધો. કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે સૂક્ષ્મ દેહે સદગુરુ આપણી વચ્ચે છે, હતો અને રહેવાનો છે. બસ દ્રષ્ટિ આપણી હોવી જોઈએ. આ દ્રષ્ટિ આપણે કેળવવાની છે. અને ભાલવાવ મેળાવડામાં એણે કીધું હતું કે ગમે ત્યારે શુદ્ધ હૃદયના ભાવથી, પવિત્રતાથી, નિસ્વાર્થ ભાવે મને કોઈ આરાધ કરશે તો હું આવીને ઊભો રહીશ. બસ આપણે આરાધ કરવાનો છે. આપણને પોકાર કરતા આવડી જવો જોઈએ. ક્યારેક આપણા ગુરુ મહારાજની ભાવના માટે, ક્યારેક આપણા સંતોની ભાવના માટે આપણું હૃદય દુભાવવું જોઈએ, આપણો આંખનો ખૂણો ભીનો થવો જોઈએ. કોઈની આંખનો ખૂણો ભીનો થાય તો ક્યારે એવું ન માનતા કે નમાલાપણું છે, આ વેવલાપણું છે એમ ન માનતા. કેમ કે આંખનો ખૂણો એનો જ ભીનો થાય જેનામાં કરુણા હોય, જેનામાં દયા હોય, જેને પારકાના પોતાના બનાવવાની ભાવના હોય અને જેનામાં નિસ્વાર્થ ભાવ હોય, અને સૌથી મોટી વાત છે જે નિરાભિમાની હોય, જેનામાં પોતાના પણ કાંઈ ન હોય ને એનો આંખનો ખૂણો ભીંજો ભીનાય છે. અને આપણા સંતોના આંખના ખૂણા ભીંજાય છે ત્યારે આજે આપણે આવો આનંદ કરી રહ્યા છીએ.
સંતો ખૂબ સરસ શબ્દોનો વરસાદ વરસાવવાના છે. જ્ઞાનની બહુ ઊંચી વાતો થશે, પણ થોડું જ્ઞાન ઓછું મળે તો ચાલશે, પણ આપણા ગુરુ મહારાજ પ્રત્યે, આપણા સંતો પ્રત્યે આપણી કરુણા નો ઘટે, આપણો ભાવ નો ઘટે, આપણી લાગણી નો ઘટે. ગુરુ મહારાજે જે આપણને વિરલ ભજન આપ્યું છે એ ભજન નો ઘટે. અરવિંદ દાદાએ કીધું એમ આપણને એનું અખંડ સ્મરણ આપ્યું છે એ સ્મરણ નો ઘટે. બસ આપણું આટલું કામ થઈ જાય ને તો આજની ગુરુ પૂર્ણિમા સાર્થક થઈ કહેવાશે. આજે આપણા સંતોએ જે આપણી પાછળ પ્રાણ પાથર્યા છે એ સાર્થક થયું કહેવાશે. વધારે કાંઈ મારાથી બોલાઈ ગયું હોય તો મને માફ કરજો. સદગુરુ મહારાજની જય.